Gujaratની રાજનીતિના સૌથી મોટા સમાચાર, અહેમદ પટેલના પુત્ર ફૈઝલ પટેલે આપ્યું છે મોટું નિવેદન. Gujaratમાં ત્રીજા પક્ષ મુદ્દે ફૈઝલ પટેલે આ નિવેદન આપ્યું છે. આમ આદમી પાર્ટી પર પ્રહાર કરતા તેઓ વરસ્યા છે. અંકલેશ્વરના દઢાલ ગામે ફૈઝલ પટેલે આપ પર નિશાન સાધ્યું છે અને કહ્યું છે કે 2027માં અમે જીતીશું.
आम आदमी पार्टी का यहाँ Gujarat में कभी कुछ नहीं होने वाला। हमारी सीट, मेरी बहन और मेरी सीट भी 24 पे दे दी गई थी और हमारे साथ बहुत नुकसान हुआ था, लेकिन आम आदमी पार्टी का यहाँ कुछ चलने नहीं वाला। ये तो कांग्रेस का वोट बेस है। यहाँ पर बीजेपी और कांग्रेस की सरकार चलती है। आम आदमी पार्टी क्या लोग हैं वो?
વિસાવદરની ચૂંટણીમાં જીત હાંસલ કર્યા બાદ આમ આદમી પાર્ટી સતત Gujaratમાં ચર્ચાનું કેન્દ્ર છે. જેટલાય મુદ્દા Gujaratમાં ચાલી રહ્યા છે તેને જોરો શોરોથી આમ આદમી પાર્ટી છે ઉપાડતી જોવા મળી રહી છે. ત્યારે ફૂલ એક્ટિવ મોડમાં પણ અત્યારે આમ આદમી પાર્ટી જોવા મળી રહી છે અને આવનારા દિવસોમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી પણ આવી રહી છે, જેને લઈને તમામ પક્ષો દ્વારા તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી હોય તેવું પણ પ્રતીત થઈ રહ્યું છે. ત્યારે આ બધાની વચ્ચે અહેમદ પટેલના પુત્ર અને કોંગ્રેસ નેતા ફૈઝલ પટેલે એક મોટું નિવેદન આપ્યું છે અને આમ આદમી પાર્ટી પર તેમણે નિશાન સાધ્યું છે અને તેમણે લખ્યું છે કે ત્રીજા પક્ષનું કોઈ અસ્તિત્વ જ નથી. આ સાથે જ આમ આદમી પાર્ટીમાં પર વધુ પ્રહારો કરતા ફૈઝલ પટેલ દ્વારા શું કહેવામાં આવ્યું છે સાંભળીશું. ફૈઝલ પટેલે દઢાલ ગામમાં નવનિર્મિત કમ્યુનિટી હોલની મુલાકાત લીધી અને આ કાર્યક્રમ દરમિયાન જ તેમણે પ્રદેશના રાજકારણ, સામાજિક મુદ્દાઓ અને આગામી ચૂંટણીઓ અંગે નિવેદનો આપ્યા છે. ફૈઝલ પટેલે ધારાસભ્ય Jigenesh Mevaniના પણ વખાણ કર્યા હતા અને આમ આદમી પાર્ટી પર નિવેદન આપતા તેમણે ભાવપૂર્વક કહ્યું છે કે Gujaratમાં આપનું કોઈ ભવિષ્ય નથી, કારણ કે Gujarat ભાજપ અને કોંગ્રેસનું ગઢ રહ્યું છે. તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો છે કે 2027ની Gujarat વિધાનસભા ચૂંટણીમાં bharuch જિલ્લામાં કોંગ્રેસ ફરીથી મજબૂત પ્રદર્શન કરશે.
आम आदमी पार्टी का यहाँ Gujarat में कभी कुछ नहीं होने वाला। हमारी सीट, मेरी बहन और मेरी सीट भी 24 पे दे दी गई थी और हमारे साथ बहुत नुकसान हुआ था, लेकिन आम आदमी पार्टी का यहाँ कुछ चलने नहीं वाला। ये तो कांग्रेस का वोट बेस है। यहाँ पर बीजेपी और कांग्रेस की सरकार चलती है। आम आदमी पार्टी क्या लोग हैं वो? आम आदमी पार्टी का यहाँ Gujarat में कभी कुछ नहीं होने वाला। हमारी सीट, मेरी बहन और मेरी सीट भी 24 पे दे दी गई थी और हमारे साथ बहुत नुकसान हुआ था, लेकिन आम आदमी पार्टी का यहाँ कुछ चलने नहीं वाला। ये तो कांग्रेस का वोट बेस है। यहाँ पर बीजेपी और कांग्रेस की सरकार चलती है। आम आदमी पार्टी क्या लोग हैं वो?
ઉલ્લેખનીય છે કે ફૈઝલ પટેલના આ નિવેદન બાદ રાજનીતિમાં ગરમાવો જોવા મળી રહ્યો છે. ત્યારે હવે આમ આદમી પાર્ટી તરફથી પણ કોઈ પ્રતિક્રિયા આવી શકે છે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. Bureau report, Gujarat Tak. આ રિપોર્ટમાં બસ આટલું જ. Gujaratના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.